ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે ઘણા સમયથી કોર્ટનો પ્રશ્ન છે. કોટ દરવાજા વિસ્તારમાં જૂની જે કોર્ટ હતી એ જર્જરિત બિલ્ડિંગ હોય કાવા ભાગોળ ભાડાના મકાનમાં લઈ જવામાં આવી છે. તો નવા ન્યાય મંદિરના સર્જન માટે ગઈકાલે અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. ભરૂચ જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરા, ડિસ્ટ્રિક્ટ જજ શ્રી, જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, પ્રાંત ઓફિસર શ્રી, ઇન્ચાર્જ મામલતદાર ઝરીવાલા તેમજ અનેક અધિકારી ગણે ઉપસ્થિત રહી જંબુસર તાલુકા પંચાયતના પરિસરમાં આવેલી જગ્યાનું નિરીક્ષણ કર્યું, તેમજ કલક રોડ પર આવેલી જગ્યા અને કેટલાક સ્થળોનું નિરીક્ષણ કરી અધિકારીઓ સાથે ચર્ચા વિચારણાને વિમર્શ કરી છે. આ ઉચ્ચ અધિકારીઓ જ્યારે નવા ન્યાય મંદિરના સ્થાપન માટે, ન્યાયદેવીના સ્થાપન માટે આવ્યા છે, તો હવે જોવું જ રહ્યું કે નવી કોર્ટનું સર્જન જંબુસર નગરમાં ક્યાં થાય છે.